પોરબંદરમાં તંત્ર દ્વારા ચોપાટી ખાતે સફાઈ અભિયાનનું આયોજન કરાયું હતું, જેમાં 1 કિલોમીટર લાંબા ચોપાટી બીચ પર સફાઈ અભિયાન કરવાના દાવા વચ્ચે ઠેર ઠેર પ્લાસ્ટિક અને ગંદકીના ગંજ નજરે ચડી રહ્યા છે. પોરબંદરમાં વિશ્વ પર્યાવરણ દિવસ 2025ની ઉજવણીના ભાગરૂપે એન્ડિંગ પ્લાસ્ટિક પોલ્યુશન થીમ આધારે વિશેષ સ્વચ્છતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ, શ્રીરામ સી સ્વિમિંગ club તથા ગુજરાત એન્વાયરમેન્ટલ મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે ચોપાટી ખાતે આ બીચ ક્લિનિંગ કાર્યક્રમ યોજાયો હતો. આ ઉપલક્ષે ઇન્ચાર્જ કલેક્ટર બીબી ચૌધરીએ જણાવ્યું હતું કે સ્વચ્છ ભારત મિશન અને વિશ્વ પર્યાવરણ દિવસ અંતર્ગત 22 મેથી 5 જૂન સુધી અભિયાન સરકાર દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે. તે અભિયાન અંતર્ગત ચોપાટી બીચ ખાતે બીચ ક્લિનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના રિજનલ ઓફિસર આરવી ચૌહાણે જણાવ્યું હતું કે ચોપાટીના આશરે 1 કિલોમીટર જેટલા વિસ્તારમાં બીચ ક્લિનિંગ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 200થી 250 જેટલા અધિકારીઓ, કર્મચારીઓ અને સ્વયંસેવકોએ ભાગ લઈ ચોપાટી બીચ પરથી પ્લાસ્ટિક કચરો એકત્ર કર્યો અને તેને રિસાયકલિંગ માટે મોકલવાની કામગીરી કરવામાં આવશે. અધિકારીઓના દાવા વચ્ચે સફાઈ અભિયાન પછી માત્ર 10 મિનિટ પછી જ બીચ ઉપર લેવાયેલ તસવીર ઘણું બધું કહી જાય છે. માત્ર જ્યાં જ્યાં થોડો પ્લાસ્ટિક કચરો હતો ત્યાં સફાઈનું ફોટો સેશન કરાયું હતું, પરંતુ જ્યાં વાસ્તવિક રીતે સફાઈ અભિયાનની જરૂર હતી તે રાજમહેલના પાછળના ભાગે ગંદકી અને કચરાનો યથાવત હતો. ઠેર ઠેર પ્લાસ્ટિકનો કચરો અને દારૂની બોટલ પણ ઉડી રહી હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું અને વાસ્તવિક રીતે બીચની સફાઈ કરી પ્લાસ્ટિકથી મુક્ત બનાવવા માંગ ઉઠી છે. નિકુલ પોપટ, Porbandar Times.
Bharat mission અંતર્ગત અને વિશ્વ પર્યાવરણ દિન 5મી જૂનના રોજ આવી રહ્યો છે, એના અભિયાન સ્વરૂપે 22 મેથી 5મી જૂન સુધીનું એક અભિયાન જે છે સરકારશ્રી દ્વારા ચલાવવામાં આવેલ છે. એ અભિયાનના અંતર્ગત આજરોજ પોરબંદરના બીચ ખાતે પ્લાસ્ટિક મુક્ત અભિયાન સંદર્ભમાં બીચ ક્લિનિંગનું આયોજન કરવામાં આવેલ હતું. આ અભિયાનની અંદર જુદા જુદા સ્ટેક હોલ્ડર, સૌરાષ્ટ્ર સિમેન્ટ છે, હાથી સિમેન્ટ છે, સૌરાષ્ટ્ર કેમિકલ છે, શ્રીરામ ક્લબ ના મિત્રો છે અને નાગરિકો ગામમાંથી ઘણા બધા આમાં પાર્ટિસિપેટ થયા છે અને બીચને ક્લિનિંગ કરવા માટે સૌએ સહયોગ આપ્યો છે. આવી જ રીતે આપણે વોટર બોડીઝ અને અન્ય બીજા ભાગોની અંદર આપણે પ્લાસ્ટિક મુક્ત કરીએ, સ્વચ્છ રાખીએ, આપણા પોરબંદર શહેરને અને જિલ્લાને સ્વચ્છ રાખવા માટેનું અભિયાન ચલાવીને આપણે આપણા દેશને અને આપણા જિલ્લાને પ્લાસ્ટિક મુક્ત કરવા માટે, સ્વચ્છ કરવા માટે એક હું નાગરિકોને અપીલ કરું છું અને આ અભિયાનની અંદર સૌને જોડાવા અપીલ કરું છું.
હું RV Chauhan, regional officer, Porbandar. આજના જે કાર્યક્રમ વિશે વાત કરીએ તો 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ અંતર્ગત આજે જે આપણે જે છે પોરબંદરના ચોપાટી ખાતે જે પ્લાસ્ટિક વેસ્ટ જે અહીંયા આશરે 1 કિલોમીટરના જે સ્ટ્રેચીસની અંદર પડેલો છે, એ આપણે બધા જ જે શ્રી રામ સેવા સ્વિમિંગ ક્લબ તેમજ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ તેમજ ગેમી ગાંધીનગર, ત્યાંથી પદાધિકારીઓ, સ્ટાફ તેમજ પોરબંદરના સંકલનના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા છે અને એના સહિત અમે બધા જે છે એ ભેગો કરવાના છે. એ તદુપરાંત સૌરાષ્ટ્ર સિમેન્ટ, સૌરાષ્ટ્ર કેમિકલ, એ લોકોના બી એમ્પ્લોય જે છે, આશરે 200થી 250 જેટલું પબ્લિક આજે ભેગું થયેલું છે અને બધા જે ભેગા કરીને જે છે એ પ્લાસ્ટિક એ અમે કરીને એને રિસાયકલિંગ માટે મોકલશું.